તાપે જો પડે છે મારું બધું બળી ગયો હું તો તાપી. ઘડીક પંખો સારું કરીને ઊંઘવા છે. હા, ઉપડે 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 ઊંઘવા છે તો ઘડીક તાપે બળી ગયો. આહાહા. હવે વાયરો અડ્યો છે. એટલે આ તારી પંખો કેમ બંધ થઈ ગયો? આ ઓને શું શું તરત હાલ તો બમતો હતો, બમતો બમતો બંધ થઈ ગયો. લાઈટ તો છે મારું, જોવા જો તો ચેમ થયું? સો બલી ગઈ ને ભાઈ. હા, આઈ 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 હો આઈ. હવે ના બંધ થાય તો પાછો ઊંઘવા દે. એટલે આ હે ફેર બંધ થઈ ગયો. લે પણ તને શું શું આજ મને આ તાપ લાગ્યો તો તું કેમ બંધ થઈ ગયો છે? ફેર જોવા દે મને. ના તો ના ઉભર્યો. ભાઈ શું કરવું તારે? હવે કાઢું કર્યું છે ખરા ટાઈમે આ બંધ થઈ ગયો. કોને શું પેટમાં દુખ્યું છે? હવે બોર્ડમાં જોવા દે તો મન તો ચમ ચમ થવા.
રમતુજી,
આ મણીલાલ,
ઘડીક પંખો ચાલુ કર દો.
આ પંખો સામે કાઢું ન શું તારે બંધ થઈ ગયો છે.
કેમ? લાઈટ તો છે પણ તાર એટલે કરંટ આવશે.
ના લાઈટ આવતી નહીં તાર તો વાત છે.
ઉભા રહો, હું ચેક કરું.
કરતું
નહીં પંખો.
ચો પમે છે તારા? હા, ના લાઈટ આવતી.
બોર્ડ બોર્ડ ખોલો કે
પણ મને નહીં આવડતું અમુક કરતે.
મોય પિન ચાલુ.
આઈ
ના, ઉભા રહો, ઉભા રહો. ફોનમાં આવે નહીં, ઓમાય આવતી નહીં.
આઈ
ના.
લા કોક બગડ્યું હોવું લાગે મને તો.
હેડો હેડો કારીગર હેડો.
હટ.
હા, પહોંચી જા આપણે તો.
હેડો તાર પણ ચારે પછી પહોંચવાનું છે.
રમતુજી, બોલા તો હું ચેક કરું.
એ ભાઈ ભાઈ,
લા મણીલાલ જો કરે.
આ શું કરે છે? I
રમતુજી
તો આશે કરી
am
રહ્યા.
રહ્યા છે.
wireman.
રમતુજી,
આજે બોલ્યા, આજે આયા.
કોણ છે? ઓળખા નહીં લગાડા દોડું.
હેડજો તમે.
I am wireman.
શું
Wireman.
એટલે
વાયર અમાર ભાઈ નહીં જોતો?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા,
વાર મેં એટલે બોર્ડ અમુક કરી ગયો.
ઓહો, બોર્ડ છે આખો ફિલ્ડર અમે કરી નાખો.
અલા મણીલાલ, આ તો વાયરની પકડને વેચવા વાળા છે.
વિશ્વાસ નહીં તો ભરો કે
ના ના, આ કો વેસાણા નહીં, અમે કરવા વાળા છે.
હા,
વાપર્યું પેલું બોર્ડ બગડ્યું હે.
હમું કરો હમું.
અમે કરવા વાળા છે તો હડકતા રહી ગયા પેલા આદમી.
ઓય,
તમે ખરા ટાકડે આવી ગયા.
તમારે શું બગડ્યું છે?
બોર્ડ બોર્ડ બોર્ડ
બોલ બોલ.
પેલો પંખો પમતો નહીં.
પંખો પંખો નહીં.
હે, ઓહો, પમસા છે અમે રેગા હે અમને.
હા, જોતું ભાઈ,
હા, શું કામ છે?
હાડું કારીગર હાડું. આ બોર્ડમાંથી આ પંખામાં નહીં આવતી.
જે હોય ને તે હતું.
એમ નહીં, આ બોર્ડમાંથી પંખામાં નહીં જાતી લાઈટ.
પાવર જ નહીં.
વાપર્યું કારીગર?
હા,
પણ લાઈટ આવતી નહીં, પાવર તો નહીં ના હોય.
એટલે ભાઈ બોલા કે તને કયું ખબર ના પડે એમાં.
રમતુજી, આ તમે લઈને મોસમ મિલતા છે.
પોપટલાલ, બે નશા ગોળી લાવજો તમે.
હા હા,
નશા ગોળી લાવજો બે.
પણ હરાજે મેલો આખો ગયો નહીં.
પણ થોડો આવો કરે મોસો નહીં ફાવે.
હા હા, બરાબર.
હમણાં રાખો થોડો.
બસ
ડીપી ચેક કરવી પડશે પાછી.
ડીપી ડીપી તો પણ બોરી છે.
હોય. ના ના ના, હવે પેલી રીત આગળ હોય.
પેલી રી એમ ને કરો તાર કરો.
પંચોતેર ટકા બતાવે છે.
પંચોતેર ટકા છે ભાઈ, પંચોતેર છે.
એટલે કેટલી જોવે?
એટલે છે ને થોડો ઝાટકો મારવો પડશે કે હો પૂરી થાય.
બે નશા ગોળી પેલી લાવજો, ચેક કરી લો.
એટલે ભાઈ તારે આવું બધું હારી રાખવાનું.
રમતુજી, કોને નશા ગોળી વાળવી પડે
હા, બારો કી કરે છે.
આ શું છે વળી પાછું?
તો ફોન વાળજો હોય.
હે,
એ ફોન નું ચાર્જર છે
તાર લાઈટ બધી અમારે ત્યાં આવી ગઈ છે.
એમ.
ઓવે, આના લીધે અમારે જાતી.
લ્યા તો એ કાઢતું રૂ ઘડી.
ચાલ્યો.
ભાઈ મણીલાલ, કારીગર ખતરનાક લાગે છે હો.
હા, કારીગર જોરદાર જોવા.
ને
ખુલ્યું મુકા?
હા, ખુલ્યું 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 ખુલ્યું.
ખુલ્યું?
હા, ખુલ્યું.
એ મણીલાલ, હમણાં આવતું.
હેડો હા,
આ કારીગર તો શું છે કોઈ મને તો ખબર નહીં પડતી.
બે સાઈડ બે ચાર બોલો પીરા.
આ તો બોર્ડ તો પાછી નહીં નાખે ને.
લો પીડા.
એક ચેક કરું હું મોદીને એક ચેક કરું, ખાલી વસ્તુ કરું.
હા એમ દાદુ તાર
તમે ઉભા રહો.
બરોબર.
બરોબર.
કારીગર કેટલી વાર લાગશે એમ?
બસ આ પાંચ મિનિટની વાત. હા,
હવે થઈ જાય હો. અરે અરે, પાછો હવે તો નહીં ચાલે, હવે તો ચાલુ થઈ ગઈ લાઈટ.
શું આવી ગયું આવું?
લાઈટ ચાલુ થઈ ગઈ હતી.
હે, ઝાટકો માર્યો આવે છે, ઝાટકો માર્યો.
હા હા,
હા, તો કાળ મત થઈ ગયું છે.
કાળું મસ્ત થઈ ગયું, ફોર થઈ ગયો છે.
એ કારીગર કેમ ભડકો છો?
હા, એટલે બે બે વાર જોડે ગયા ને તેમાં.
વાયર ભેળા દોરી ગયો.
ના ભલા આદમી ભેળા છે તોડવાના હતા
એટલે પણ અમે કીધું એમાં આવે છે તેમાં.
લે પડકો નહીં છો.
હે
તારે
હું અફરેમાં વાહન બધો ભય પડ્યા છે.
હે,
ઓવે ઓવે.
વાહન પડી ગયા તા.
અલ્યા,
અને અરે જુઓ ને,
અરે માર ખાઈને મારી નાખશે. અરે અરે નહીં જપે એવું.
આ મૂર્ખો રહ્યો ને,
અરે મૂર્ખો પાછો.
મૂર્ખો જ છે, બીવાયો છે પાછો.
એ અભર્યો, મારે જે પૈસા થતા હાલતા હાલો રાડો હવે.
હા, બોર્ડ તો આમ કરો પેલું.
હા
પણ કારીગર ભડકો નહીં ગયો, એ તો વાહન બોય પડી ગયું તું ભાઈ.
હા હે લાલ ભાઈ પેલો ડિસમિસ.
ઓય તમે વળી ચેક કરજો.
રમતુજી, એ રમતુજી, કારણ કે વિવાદ કે બહુ બાધા
હા, પણ કારીગર પડ્યા છે, પેલું વાહન પડી અમે સમજી ગયા પાછા.
પાડ્યું નતું, મેં ખખડાયું હતું.
તારે એમ એટલે તમે હારો આઈડિયા માર્યો ને હે?
હોવે તારે વળી વળી ચેક કરો પર.
ઊભા રહો.
હાય લાય લાય લાય.
શું આવી?
એટલે કારીગર નહીં આવી, તમે તમે હમે કરવાનું કરજો.
નહીં,
સારું જ છે, અમે કરવાનું. પકડ તો એટલે
બરોબર
મારો ખતરનાક લાઈટ. હા,
આ તો ડાયરેક્ટ મેન છેડા જોડી લીધે હોય એને.
આ હજુ હજી લાઈટ આવે. આ છેલ્લા બે ઉઘાડા પડ્યા છે. હે
હવે ભેળા કર દો અડધું. શું શું કરે?
લે હા,
એ સાલું છેડા છે તારી એને તો સાલું મેલ્યા છે એ છેડા.
હે લે ઓમેથી નીકળી ગયા છે. અરે
અત્યારે અમારે લાઈટ નથી આવતી. બે હાલ તો પૈસા લઈ લેજો, હડતો આપણે નીકળી જાય હવે પછી. બસ ચાલુ થઈ ગઈ, ચેક કરો.
લે હવે સારું તમારે લાઈટ આમ ચેક કરો.
ચાલુ થઈ ગઈ,
હોય ચેક કરો.
હા, ચાલુ થઈ ગયું.
કમ્પ્લીટ થઈ ગઈ ને?
હા
છેડા બરોબર જોડ્યા છે.
આમ ચેક કરો, આઈ ગઈ છે. તાકો આઈ ગઈ.
હા, આઈ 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 હો કારીગર.
તારે પછી
લાવ તાર પૈસા લાવ.
એ કારીગર, એક વાત કહું તમને,
હા શું?
તમે પેલા કરંટ આવ્યો
હા
એ વાયર તો ઉઘાડો એમને હતો, એ તો
હા હા
એને લાઈટ આવતી જ નહીં.
હે
હા, તો
અરે
તો કેમ મને એવું લાગે?
તમને લાઈટ આવી ગઈ હતી એમ કહું છું હું.
એ રમતુજી,
મને કેમ એવું લાગી માર્યું છે કે ઝાટકો માર્યો?
ના ના કારીગર, તમે ભૂલ છે નહીં શકો.
રમતુજી, અરે અરે આ તો મેં હાથમાં પકડ્યો તો.
હા, એ તો હા, તો એને જો લાઈટ આવે છે
હે
આ જુઓ,
આ તો એમને ભીડાયેલો છે.
એમ નેમ થઈ તો
લે બહાર. રમતુજી બહાર લઈ જાઓ, બહાર લઈ જાઓ બહાર.
હા
એ તો એમ નેમ થઈ જ.
એવું લો તાર
હા અલા તો તમે શું કહો વાળ લબડાવતા હેડો છો ઠોન ઠોન?
પણ તમને ભણકારા જેવા આવે તાર ના.
કારીગર, ના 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 ના, હું કેમ શું છે, તમે પેલા વાહન ખકડે ખબર છે, એટલે તમે સમજ્યા નહીં, એટલે તમારે મને આ વાયરે લાઈટ આવે છે, તમને એવું લાગ્યું કે કરંટ આવ્યો.
તો ઉવે હા ઓવે મારું છે, આ તો એનો ઝાટકો આવ્યો તારે.
ના કે અસલમાં એને લાઈટ ચાલુ હતી જ નહીં.
ન મારું છે ઈ વાત આવી છે, પણ એવા વાર ના લબડાવા પાછા હવે.
હા તાર પણ કારીગર એક વાત સમજણ નહીં પડતી હતી મને કે તમે કારીગર બન્યા પણ તમને કોઈ ખબર પડતી જ નહીં.
શાની પાછી? હા
એટલે અમે કારીગર ચમ ચમ બન્યા ખબર છે?
હા
ઘરે પેલો ગોળો આવે ખબર છે લાઈટ નો?
હા, ગોળ. હા
અમે ગોળો હોય ને લગાવ્યો પોપટજીએ, એટલે આરાકી કારીગર થઈ જાય, એટલે અમે તો ચાલુ કઈ નાખ્યું કરવાનું.
હા,
ચાલુ કરી દીધું. આ ડિસમિસ લઈ,
હા હા,
એવું હતું એમ ને, બરોબર.
આ ડિસમિસ લઈ નીકળી પડ્યા.
તો હવે તમારે જવું હોય તો જોતા, હવે એમ પટી ગયું કોમ તાર.
એમ પૈસા લઈ આવવાના હવે.
પૈસા પૈસા
હા
કેટલા લેવા છે?
આપજો મણીલાલ.
બે રૂપિયા આલો.
લો તાર
બે રૂપિયા દેવા પાછા.
હારું હો.
તો પાછું આલવું તો આલો રો.
ના, આ પાછું છે હવે એવું હોય તો કહેજો પાછું હો.
ના ના, એ તો ફોન કરશે.
હારું હારું.
હા.
પાછા એવું નહીં કહેવાનું, મોટો બોરનો કારીગર છે, બોરનો કારીગર ઘણા થવા બોર બોર અમે કરવા.
હા,
એમ નહીં, બરાબર.
હોય તારે મોટા ને એમ તો બધા છે પાછી.
સારું સારું હો.
એ હારું.
પણ થાળીયું ના ખખડ્યું જોઈએ નક ભાઈ.
હું એને પાછું હોય તો ભણકાર આવે.
હા.